રામ રામ ને સીતારામ હવ ભાઈઓને. આ જો અમે ગાવું હાટું થઈને સ્પેશિયલ રસકો કર્યો ત્રણ ક્યારા. રસકામાં ઘાસવાળું હતું એટલે રસકો કંઈ થયો નહીં એટલો બધી જમાવટ. જો રસકો નાનો નાનો. ગાવું હાટું સ્પેશિયલ કુંડો કાગળ રાખીને બનાવ્યો. કાગળ એ તૂટી ગયું લાગે, કુંડો ખાલી થઈ જાય. વિંદેડા ગાબડા પાડી નાખે છે એમાં. આ રસકો છે, આ એટલામાં ધાણા છે દેશી ખાવા માટે પૈસા. આ ડુંગળીનો રોપ છે, આમાં પાળે ધાણા નાખ્યા છે પકાવવા હાટું થઈને પૈસા, વહેલા હાર પાકી જાય ને એ હાટું. જો ડુંગળીનો રોપ મસ્તીનો નીકળ્યો. આ લહણ છે, એટલામાં રાખ નાખી અને પાછા પાળા બાંધ્યા લહણને, લહણ બેહે હારું એ હાટું થઈને. લહણ, ડુંગળીનો રોપ બધું છે. આ ધાણા પાળે પકાવવા હાટું થઈને સ્પેશિયલ વેસાતા લેવા ન પડે. પેલી ઝવેરનું પાળે છે એમાં રાઈ છે, જો મોટા મોટા પાંદડા છે ને એ સ્પેશિયલ રાઈ. લહણમાં તો જોઈને હાલવું પડીએ અને ભાંગી જાય. જો આ રસકો અહીંયા એવડો એવડો મોટો થયો. સાંડ ડોઈને પાયું ને એ પછી પાછો હાલ્યો, નકર તો હાલતો જ નહોતો. આ ડુંગળી છે બી હાટું, ઓર પાછું બી સાટવા થાય ને એટલે. આ જો આ છે બી, આ ગુલાબી રોપ છે. લહણનો ક્યારો અહીંયા લગન છે. અહીંથી પછી આ મેથી સ્પેશિયલ ખાવા હાટું થઈને એટલે ઉપાડવાની શરૂઆત કરી દીધી. કાલે લગભગ મેથીનું શાક બને એવું લાગે.
પૈસા બનાવવાના છે કાલે.
પૈસા બનાવે હાંજે કે
હા. હા, રાતના.
કાલે હાંજે પૈસાનો પ્રોગ્રામ છે. તો મેથી બહુ મોટી મોટી થઈ ગઈ, ફૂલડે આવવા બાજી ગઈ અમુક અમુક. આ ઝવેર છે, આગલા વિડીયોમાં તમને દેખાડી હતી ઝવેર. હા,
પપ્પા ઉપાય દો ની. પપ્પા ઉપાય દો. મમ્મા ઉપાય દો. મમ્મા નામ.
ઉપાડાય નહીં, એમાં જોઈ જોઈને ઉપાડવી પડે. એમાં રસકો પાછો આરે આવી જાય, રસકો આરે આવે.
તમ.
આ પણ રાઈ છે સ્પેશિયલ, પાળ આવે જ નાખવાની, નકર તો પછી વઢાઈ જાય પાછી. આ રસકો છે બાજુવાળાનો, એને બે ક્યારે રસકો છે. બાજરો હજી છે પણ નાનો છે. અમારે તો કાલ હવે ભજીયાનો પ્રોગ્રામ છે. હવે આ રસકો તો મોટો મોટો થઈ ગયો,
પછી આનો વિડીયો બનાવી.
બધાને એ નાખશું.
આ રસકો તો મોટો મોટો થઈ ગયો. હવે આને વાઢવાનું ચાલુ કરી દીધું હાલી હતી. કાલે ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો છે, તો અમારે તનવીરભાઈ ઉપાડ્યા રાખ્યો મેથી. શું છે કાતરનું તોડી નાખેશ તું
અને વાટી લીધી તો કોળાય નહીં.
તો ઉપાતો ન પપ્પા, તો ઉપાતો ન આયો.
મેથીને વઢાઈ કોઈ દી.
લેડે આવી ગયું.
એક ભાઈ ઓલા આપણે વિડીયો બનાવે જરો રુદ્રાસ, એ વિડીયો બનાવે છે,
પપ્પા,
એને અલગથી આઈડી બનાવી સ્પેશિયલ. ત્રીજું ભણે પણ એને મોબાઈલમાં બહુ ખબર પડે. જો સાયકલ લે,
પપ્પા.
આ મકાન છે ઢાળિયું.
તું ક્યાં જાય છે ને યારે લહણ ભાંગવા?
મારે યારે નહીં આવતો હોય, લહણ ભાંગી જાહે. જોઈને હાલવું પડે, બાકી તો બધું ભાંગી જાય. આ લહણ એક ખેલા દબાઈ ગયું એટલે પૂરું થઈ જાય, પછી પાછું નથી હાલે જ નહીં. એટલે એટલામાં રાખ નાખી દીધી. ખેતર ચા બનાવે એટલે રાખ થાય યાર. આ બાજરો છે, બાજરામાં કંઈ એટલું બધી સામે એવું કંઈ દેખાતું નથી, ક્યાંક અત્યારે સાકર પડે એટલે મહીનું બહુ પ્રમાણ છે આમાં. મહીનું બહુ અટક હતો. દવા તો એક ખલા છાંટી, એટલી બધી ખાસ દવા નથી લાગી. જો આમાં ઝીણી મહી છે, જરી દેખાય, મહીનું બહુ એટક છે.
આ અલગથી ક્યારો છે સ્પેશિયલ ગાવું હાટું સારવા, એટલે આને પકવવાની કંઈ ગણતરી નહીં એ હાટું થઈને. બાકી છે આ બધી પકવવાની છે, પણ એમાંથી અમુક ટકા તો સારવી પડીએ, નિરણ નથી એટલે બધી. આ એક છે પાની, પાની હામટી છે, પણ અત્યારે પાણીનું તો શું કામ પડે. ઢાળ્યું છે જો બેના બોલો ભાઈ, આ શનેડો અમને તો કાઢતા નથી, એનો અમને હાંકવાનો વારો નથી થયો. એક ખેલા હાંક્યો બાજરામાં, પછીનો પાછો મેકી દીધો તે.
હુંડાનો. હુંડાનો.
હા, આપણે કપા ભર્યો છે, એટલો કપા થયો છે, હજી ઉતારવાનો બાકી છે હજી ઘણો ખરો કપા. કપા તો સારો થયો, એ કોઈ ખેલા વીણ્યો નથી હજી, કે સેલી વીણી વીણીને પછી મેકી દઈએ, ઉપાડી નાખવાનું છે. આ જો ભાજી ઉપાડીને આવી ગયા,
ભાજી ભાજી
ભાજી ઉપાડીને આવી ગયા. એ છે
મોથી નથી, મોથો છે,
મેથી નથી, મેથો છે, મેથો, મેથો છે આ.
મેથો છે.
જો
કાલે આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખવાનો છે.
કાલે અમારા ભજીયાનો પ્રોગ્રામ છે.
પપ્પા.